ભાઈ ધન્યવાદ ધન્યવાદ જો બાપ. અને ભગવતી યોગમાં મારી મેલડી રમે છે જ્યારે, કારણ કે દુનિયામાં બધાય વગેરે હાલે પણ મારી મેલડી વગરનું ન હાલે. એટલે મારે એ મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા માં મેલડી વિનાના લાડ કોણ લડાવે, મેલડી વિના લાડ કોણ લડાવે, કોણ લડાવે. આ દુનિયા ખોટી. પાટણ સિંગાના પાદરમાં બેઠેલી મારી રૂડિયા દાઢાની મેલડી માના નામમાં એકસો રૂપિયા, મારી હાવળિયાની મેલડીના નામમાં છો ભાઈ ધન્યવાદ. સાહેબ મેલડી ખાલી હૃદયની માલિપા થઈ ગયું, એની આપોઆપ ગાડી હજી ત્યાં એ રોડમાંથી હજી લીટા છો, ટાયર ઘહાણું ને એના આ હરવેડીના પાટીએ ધોળા કુવા પર મેં બ્રેક નથી મારી, પણ એની આપોઆપ ને બ્રેક લાગી ગઈ હતી ને તેથી એમ ભરોસો થાય દુનિયાની મારી પાસે જેથી શેલી વેળા આવી જાય ને તેથી મારી મેલડી આવીને ઊભી રહી જાય છે, રહી જાય છે, જાય છે. એ સમય અને વેળા જોઈને આવે ભાઈ. બાકી રોજ અગરબત્તી કરીને આમાં બેસી જાવ, મારી મેલડી કામ કરી દે, મેલડી કામ કરી દે, રોજ નો કરે ભાઈ, રોજ નો કરે ભાઈ. પણ જેદી એમ થઈ જાય ને કે હવે છેલ્લી વેળા આવી છે, હવે છેલ્લો સમય આવ્યો છે, હવે આની મારી પાસે નહીં ઉગરવી, અને તેજી તમારું આ હુંડું પડે ને ભલામણા જોઈએ કંડિયામાં હવા વેતની નાગણી બનીને હામો લડાપો નો માંડે તો તમારી મેલડી નો હોય બાપ, તમારી મેલડી નો હોય બાપ. મારા સુખ દુઃખ નો ભાગ્યો બની ઊભી રહી જાય, એ મારી ભગવા ભેખની મેલડી રહી જાય, જાય.
ઈ મારા પીપરાળીના પાદરમાં એ મારા મેરા અપાયે એક દી મારી મેલડી વાહે ગરીબી જોઈ હતી, એટલે મારી મેલડી એના પહોડાને મળી ગઈ મળી ગઈ ગઈ. હા, અને સુરતની માલિપા, હા સુરતની માલિપા જો વરહજીની માલિપા નો લેવરાવું ને તો તો ભલા મણા હું રૂડિયા દાઢાળની મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. તન મારી ભજનારા, એ તન પૂજનારા, તન મનાવનારા, એ મારા વડવા હતા ઈ મારી મેલડી હાલ્યા ગયા હાલ્યા ગયા હાલ્યા ગયા. જોજે મારા વડવાનો વ્યવહાર, નજર નાખતી જાજે મારી મેલડી, મારા દેખના ભાણામાં નજર નાખતી જાજે માં, જાજે માં. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામાં મરજી વી દી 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 રે દી રે દી રે. એ મારા વાલા વિહામાં વિહામાં. વડલો કહા કે વનરાયું હાલાગી, વડલો કહા કે વનરાયું હાલાગી, મેલી દિયો ને જૂના માળા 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 એ તમે ઉડી જાવો પંખીડા પાખું વાળા વાળા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા વિહામા. પ્રેમ સે બોલીએ મોમાય મહા.